Vadodara જીએસએફસી સામે આવેલા હિન્દુસ્તાન ગેરેજમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. વડોદરા કોર્પોરેશન અને જીએસએફસી ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો. જીએસએફસી સામે આવેલા હિન્દુસ્તાન ગેરેજમાં ટ્રક અને ટેમ્પો જેવા મોટા વાહનોના એન્જિન તેમજ અન્ય રિપેરિંગ કામ કરવામાં આવતું હતું. આજે સવારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા દોડધામ મચી હતી. ઉપરોક્ત બનાવને પગલે વડોદરા કોર્પોરેશન અને જીએસએફસીની ફાયર બ્રિગેડ દોડી આવી હતી અને 1.5થી 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગમાં વાહનોના એન્જિનો, અન્ય સામાન તેમજ રોકડ રકમ બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવ અંગે પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે.